અમદાવાદના અઢવ વિસ્તારમાં શિવમ આવાસ યોજના છે, જેના નામે અનેક રીતે ગેરરીતિ થઈ હોવાના આક્ષેપ કરાઈ રહ્યા છે. આ આવાસ યોજનામાં છ વર્ષ પહેલા બે અપાર્ટમેન્ટ ધરાશયી થયા હતા, જેના રહીશોને અન્ય જગ્યા પર મકાન ફાળવવાના નામે અનેક રીતે હેરાનગતિ કરાઈ, જેને લઈને યુથ કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા કપિલ દેસાઈએ amc કમિશનરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. બે વર્ષથી પીડિતોને આવાસ નથી અપાયા અને બે વર્ષથી મકાન ભાડું કે અન્ય કોઈ આવાસમાં મકાન ફાળવણી માટે એનઓસી નથી માંગવામાં આવી, જ્યારે આ મકાનમાં એનઓસી માંગી પરેશાન કરવામાં આવી રહ્યા છે. તો આવાસ યોજનાના કમ્યુનિટી હોલના આંગણવાડી આપવામાં આવી છે. તો આ તમામ મુદ્દે રજૂઆત કરીને યોગ્ય નિરાકરણ માટે કહેવામાં આવ્યું છે. જો માંગને સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં સરકારમાં રજૂઆત માટે ચીમકી ઉચ્ચારી છે.
આવેલી શિવમ આવાસ યોજનાના તેરસો એટલા રહીશો સાથે જે પ્રકારે અન્યાય કરવામાં આવ્યો છે, જે પ્રકારે કૌભાંડ થયું છે, તે અંગે અમે આજે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરશ્રીને રજૂઆત કરી હતી. રજૂઆત કરીને ધ્યાન દોર્યું હતું કે સાહેબ, અમારા મુદ્દાઓ ઉપર તમે ધ્યાન આપો અને જે તે આની અંદર કસૂરવાર છે તેની ઉપર કાર્યવાહી કરો. અમારા મુખ્ય મુદ્દા હતા કે અમારા મકાનની જે સાઇઝ છે, જે સાઇઝના સાત મીટર જગ્યા કોણ ખાઈ ગયું, અમારા કોમ્યુનિટી હોલ આંગણવાડી કોણ ખાઈ ગયું, અમારા જે મહિનાઓના ભાડા એનઓસીના નામે તમે લટકાયા એ કોણ ખાઈ ગયું, શરૂઆતના બે વર્ષના ભાડા કોણ ખાઈ ગયું, અમારા અમારા શિવમ આવાસ યોજનાના જે રહીશો છે, જે વિકલાંગો છે, તેમના મકાન ફર્સ્ટ ફ્લોર ઉપર હોય છે, છઠ્ઠા સાતમા માળે તમે નાખી, તમે એમની પાસે સર્ટિફિકેટ માગ્યા હતા, પુરાવા માગ્યા, તેમ છતાં તમે છઠ્ઠા સાતમા માળે નાખ્યા, તો વિકલાંગો જોડે કેમ અન્યાય કરો? આ વિવિધ મુદ્દાઓ મુદ્દે અમે આજે રજૂઆત કરી છે. કમિશનરશ્રી અમે માંગણી કરી છે કે આની નિષ્પક્ષ તપાસ કરવી જોઈએ, કોઈપણ રાજકીય દબાણમાં આવ્યા વગર કોઈપણ ચમરબંધીને ના છોડવા જોઈએ. આ મુદ્દે જો યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે, શિવમ આવાસ યોજનાના રહીશોને ન્યાય નહીં આપવામાં આવે, તો આ અંગે અમે શિવમ આવાસ યોજનાની કમિટી સાથે મળીને અમે નક્કી કરીશું, પ્લાન બનાવીશું અને જરૂર પડશે તો ગાંધીનગર સુધી અમે લડીશું.